બાપા સીતારામ બધાયને. જો આપણે ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજ છે જલજીલી અગિયારસ, તો આજ આપણે જવાનું છે બહાર, પણ ક્યાં જવાનું છે એ તમે અમારી હારે બન્યા રહ્યો વિડીયોમાં, બતાવીએ અમે ક્યાં જઈએ છીએ આજ. અને તમે ચેનલમાં નવા હોય તો વિડીયોમાં લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, તમને આવા જ વિડીયો જોવા મળતા રહે. અને અમારા હેતુબેન જુઓ અત્યારમાં અરીસા હામાં ઊભા રહી ગયા છે. અને આ બાજુ વિકાસભાઈ, ક્યાં જવાનું છે બહાર?
ક્યાં જવાનું બીજા? રામગઢમાં જવાનું.
અને આને પણ અત્યારમાં આ હા હા કેટલોક પાવડર ચોપડવો છે તારે?
સોપડાઈ ગયું પાવડર તો સોપડવું પડે ને.
2 મિનિટ, તારી 5 મિનિટ કેવી હોય એ તો અમને ખબર છે.
2 મિનિટ કીધું ખરા પછી.
જો હવે અમારે જવાનું છે, પણ અમે ગમે ત્યાં જાય તો જુઓ આપણે વાડીએ બકાલું થાય એટલે લેતું જવાનું. અને અહીં જવાનું છે આપણે. જો આમાં દૂધી છે અને ગુવાર છે, હવે નાખી દે. આપણે વાડીએ થતો હોય એટલે ક્યાંક જાતા હોય તો આપણે એના હાટું લેતા જઈએ. અને હવે ઉપડી આપણે. હાલ આવો મારી પાછળ પાછળ, હું તમને જો લઈ જાવ. અમારે જો હવે હાલીને પાછા ઉપડ્યા છે. આવી ગયું મોટરસાઇકલ. આ છે અમારા ગામમાં જવાનું બોર્ડ, કરમાર કોટડા સાણંથલી ઈશ્વરી. આપણે જવાનું છે સાણંથલી, તો હાલો હવે અમે જઈશું સાણંથલી. અને આ ભાદર નદી છે અને આ છે ખોડિયારમાંનો ડુંગર. તમે જોવો જરાક ઝૂમ કરીને બતાવો, અહીંયા ખોડિયારમાંનું મંદિર ઉપર છે અને આવડા હાલતા થાય છે અને આપણી પાસે છે મોટરસાઇકલ, એટલે આપણે પડી નહીં એમ. જુઓ આ ધીમે ધીમે હાલજો. અને આપણે જવાનું મોટરસાઇકલ લઈને, એ હાલીને નીકળી જાય ને આપણે મોટરસાઇકલ લઈને જવાનું. આ બાજુ જો બધાય નાવા આવ્યા. તો હાલો અમારી આરે. અને હવે હું તમને કહી દઉં અમે ક્યાં જઈએ છીએ. સાણંથલી રામા મંડળ જોવા જાય છીએ અને ત્યાં એ 24 કલાકનું રામા મંડળ હોય. કાલ રાતે ચાલુ થયું હોય, આજ 6-7 વાગે પૂરું થતું હોય છે, આપણે ખબર નથી. પણ જો રામા મંડળ જોવાની એવી મજા આવે એવું છે ને કે ત્યાં બધું ઓરિજિનલ, જ્યારે રત્નો નહીં આવે ત્યારે એની પાસે ઓરિજિનલ હાંડિયા વાંઢું બધું ઓરિજિનલ જ આવે. અને રામા મંડળ જોવાની એક નંબરની મજા આવે. તમે જોવો બનાર્યો વિડીયોમાં, તમને બતાવું રામા મંડળ. અને આવડા જો પૂગી ગયા છે હાલીને અધવય છે.
અમારે વિકાસભાઈ જો આમ સીધું જોઈને હાલે, નકર પડી છે હેઠો. અંદર શેવાળ વળી ગયો છે એટલે લહરવાની બીક લાગે છે. હવે આપણે મોટરસાયકલ લઈને પૂગી જાય એની આયરો આયર હામા કાંઠે. આમ આડો જ લઈ લે, આગળ લે. આમ. બસ, હવે બંધ કરી દે. હા, અમે પૂગી ગયા સાણંદની. આમ આગળ જોવો, આગળ. આમ હાલો.
મારી ગાડી ગાડી વડલાનો રાજા, એ રાજા, બાબા મારી ગાડી ગાડી વડલાનો રાજા. પ્રભાત થાય ને મને મારો ભેરવ હાંભળે, એ હાંભળે. બાબા મારા જંગલમાં જોગીડા ભેરવા. અને ઈ ભેરવ બાપ જ્યારે ઘાટી ઘાટી રજામાં ગુરુ બાળીનાથને મળવા આવતો હોય ત્યારે એ તમે લડતા લડતા રમતા રમતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. એ તને તો ભાગા, એ દાદા તો ભાગા પાડતા આવો ભેરવ મારા બાળા રાજા, મારા રંગીલા રાજા. હલો દીકરો, હલો. એ તને ગાડી ગાડી દાદા ગાડી ગાડી જાળ્યું વાલી ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા. હલો દીકરો, હલો. એ તને પગે, એ દાદા પગે ઘૂઘરા શોભે ભેરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
તો ફાઇનલી જો અમે રામા મંડળ જોઈને ઘરે પહોંચી ગયા અને હવે જો ધીમે ધીમે વરસાદ ચાલુ થયો છે, ઝરફર ઝરફર. તમે જુઓ, ધીમે ધીમે વરસાદ આવે છે
હા, લઈ લે સિંગુ ને એવું.
અને વાદળા હારા થયા છે. અને ફાઇનલી આવી ગયા આપણે રામા મંડળ જોઈને. અને અમારે દોસ્તાર હાટું તમે જુઓ હું લાવ્યા છે. આ તો આવીને સીધું બકાલું જ વેતું કરી દીધું, જુઓ.
નહીં હોય.
અને અમારે દોસ્તારે ઘડિયાળ લીધી. જોવા દેતા દોસ્તારે જો આવી ઘડિયાળ લીધી. અને વિકાસે જો બેન ભાઈએ બે એક ઘડિયાળ લઈ લીધી છે. અને હવે જોઈ કેટલાક દી હાજી રહેવા દે.
આપણે
તોડતા નહીં રે, ટકવા દેજો કંઈક.
પાણી ન પલાળે, હાસવે એટલે.
અને જો તમે અત્યાર સુધી અમને સપોર્ટ આપ્યો એ બદલ ધન્યવાદ. અને આવો જ સપોર્ટ આપતા રહ્યો. અને વિડીયોમાં લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને શેર કરતા રહ્યો વીડિયો.
છે.